વાત સુરતની કરીએ કે જ્યાં અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતાં ફરી કોસંબા મર્કન્ટાઇલ બેંકની ચૂંટણીમાં બેંક બહાર બે પક્ષો વચ્ચે બબાલના દ્રશ્યો સામે આવ્યા. બેંકના પૂર્વ એમડી પરેશ શાહ મતદાન કરવા પહોંચતા વિપક્ષે સૂત્રોચ્ચાર કર્યો હતો. બેંકના પૂર્વ એમડી પરેશ શાહ સામે ભૂતકાળમાં લેન્ડ ગ્રેબિંગ અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ હતી. બેંક પર મતદાન કરવા પહોંચેલા પરેશ શાહની ધરપકડ કરવા વિપક્ષે માંગ કરી. પૂર્વ એમડી બેંકમાં જતા પોલીસ સાથે બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા છે. તો સમગ્ર ઘટનાને લઈ તરસાડી પોલીસ છાવણીમાં ફેરવાયું છે. મહત્વના સમાચાર સુરતથી કે જ્યાં અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતાં ફરી કોસંબા મર્કન્ટાઇલ બેંકની ચૂંટણીમાં બેંક બહાર બે પક્ષો વચ્ચે બબાલના દ્રશ્યો સામે આવ્યા. બેંકના પૂર્વ એમડી પરેશ શાહ મતદાન કરવા પહોંચતા વિપક્ષે સૂત્રોચ્ચાર કર્યો હતો.